નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. કાલાવડમાં શ્રી દિવ્ય જ્યોત વિદ્યાલય સંકુલમાં વિશ્વ હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત બજરંગ દળ શૌર્ય પ્રશિક્ષણ વર્ગ 2025નું આયોજન કરવામાં આવ્યું હતું. હિન્દુ પરિષદ સૌરાષ્ટ્ર પ્રાંત બજરંગ દળની આરાધનાની યાત્રા છેલ્લા 41 વર્ષથી અવિરત ચાલી રહી છે. વ્યક્તિ નિર્માણથી રાષ્ટ્ર નિર્માણના ઉદાત્ત ઉદ્દેશ્યને લઈને લાખો કાર્યકર્તા સમાજના વિવિધ ક્ષેત્રોમાં સમાજ પરિવર્તન થકી માતૃભૂમિની સેવા કરી રહ્યા છે. કાર્યકર્તાના પ્રશિક્ષણ હેતુ દર વર્ષે યોજાતો બજરંગ દળ પ્રાંત શૌર્ય પ્રશિક્ષણ વર્ગ આ વર્ષે કાલાવડમાં સંપન્ન થયો. આ કાર્યક્રમમાં સૌપ્રથમ દીપ પ્રાગટ્યથી શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ સંતો તથા અતિથિ વિશેષ ઉપસ્થિત મહેમાનનો ફુલહાર તથા શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં દાણીધાર ધામના મહામંડલેશ્વર 1008 પરમ પૂજ્ય સંત શ્રી સુખદેવદાસ બાપુ તથા શિવાશ્રમ નવાગામ વાડા પરમ પૂજ્ય સંત શ્રી હંસ દેવગીરી બાપુના સંતોના આશીર્વચન આપ્યું હતું. ત્યારબાદ કાર્યક્રમના મુખ્ય વક્તા શ્રી ધર્મેન્દ્રભાઈ ભાવાણીનું પ્રવચન આપ્યું. ત્યારબાદ પ્રાર્થના કરી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનો ઉપસ્થિત રહ્યા હતા.